નમસ્કાર દોસ્તો, મારા ઘરે પધાર્યા છે માસ્તર સાહેબ અને માસ્તરાણી, મારા સાઢુભાઈ નવા વર્ષનું બેસવા માટે આવ્યા છે. ખૂબ આનંદ થાય છે. અવારનવાર મિત્રો મને પૂછતા હોય છે, હેતલ કુમાર તમે માસ્તર માસ્તર કેમ કયો છો વારે વારે? હિલુ, માસ્તર કહીને શું કામ બોલાવું છું બેટા?
હા, માસા ટ્યુશન ચલાવે છે.
ટ્યુશન ક્લાસીસ ચલાવે છે માતૃશક્તિ વિસ્તારની અંદર, માતૃશક્તિ સોસાયટીની અંદર જ એમનો ટ્યુશન ક્લાસ છે. છેલ્લા કેટલા વર્ષથી ચાલે છે સાહેબ આપણો?
છેલ્લા વીસ વર્ષથી.
શું નામથી ચાલે છે?
King coaching classes.
King coaching classes, Matrushakti વિસ્તાર એટલે પૂણા વિસ્તારમાં રહેતા લોકોને તો સાહેબની મુલાકાત થઈ ગઈ છે. નાના નાના ભૂલકાઓ. કેટલા ધોરણ સુધી ટ્યુશન ક્લાસ કરાવો છો સાહેબ?
બાલ ભવનથી દસ ધોરણ સુધી.
બાલ ભવનથી દસ ધોરણ સુધી ટ્યુશન ક્લાસ ચલાવે છે અને આવા મનોરંજન કરાવતા શિક્ષક ભણાવતા હોય એટલે કાંઈ ન ઘટે હો દોસ્તો. અને આનંદ તો એ વાતનો થાય છે કે અવારનવાર આપણા વિડીયોની અંદર માસ્તર સાહેબ આવતા હોય છે. માસ્તર હું એટલા માટે વારે વારે કહું છું કે આપણા ગવઢિયા શિક્ષકને પહેલા શું કહેતા?
હા, માસ્તર કહેતા.
માસ્તર કહેતા. મારા દાદાની બધા માસ્તર કહીને બોલાવતા, એટલે જૂની વાત યાદ આવે, જૂના વડીલો આપણને યાદ આવે, એ પરંપરા જળવાઈ રહે, એટલા માટે અવારનવાર હું માસ્તર શબ્દનો ઉપયોગ કરું છું. માસ્તર જે છે એમનો સ્વભાવ ખૂબ સરળ અને સારો છે દોસ્તો. વિડીયોની અંદર આવે છે, ઘણીવાર કેવું હોય છે, મારા વિડીયોની અંદર મજાક મસ્તી થતી હોય, હસી મજાક ઉડાવતા હોઈએ, છતાં આ માસ્તર સાહેબ અને અમારા જે પાટલા સાસુ ક્યારે દુઃખ નથી વ્યક્ત કર્યું, ક્યારે મોઢા ઉપર કડસલી નથી પાડી, ક્યારે એમ નથી કીધું સાઢુભાઈ હું નહીં આવું. એ એમ સમજે છે કે સામેવાળા વ્યક્તિના ચહેરા પર હું હાસ્ય આપું છું. કદાચ મારી કંઈક થોડી ઘણી એક્ટિંગ કરવાથી સામેવાળા વ્યક્તિના ચહેરા પર હાસ્ય આવતું હોય તો આ શિક્ષક કક્ષાના વ્યક્તિ આપણી સાથે વિડીયોમાં જોડાય છે, મનોરંજન કરાવે છે, આનંદ કરાવે છે. આ વાતનો ખૂબ આનંદ થાય છે. તો નવા મિત્રો જોડાયા છે, એમનો માસ્તર સાહેબનો ટૂંકમાં પરિચય આપું તો માસ્તર સાહેબનું ગામ સૌરાષ્ટ્રની અંદર પાડરસિંગા ગામ છે, દામનગર સાહેબ. તાલુકો કયો આવે સાહેબ?
તાલુકો લાઠી આવે, અમરેલી આવે.
અને જિલ્લો અમરેલી. માસ્તર સાહેબ ખૂબ મજાના વ્યક્તિ છે. વચ્ચે જ અમે વિડીયો બનાવ્યો હતો મનોરંજનના હેતુથી. માસ્તર સાહેબ અને માસ્તરાણી બાઇક પર જતા હોય, કરોડો લોકોએ જોયો હોય વિડીયો, તમે બધાએ જોયો જ છે વિડીયો. બાઇક પર જતા હોય અને અમારો હિલુ મજાક મસ્તી કરતો હોય. શું કહીને બોલાવે છે ત્યારે હિલુ?
એ માસ્તર સાહેબ, માસ્તરાણી લઈને ક્યાં ઉપડા?
એમ કહે છે. પણ સગા સંબંધી છે, ગામના છે, એ તો બધા ઓળખે છે કે પતિ પત્ની છે. અજાણ્યાને એમ છું માસ્તર કોઈ બીજાને લઈને જાય છે.
એમના વિદ્યાર્થી મિત્રો પણ મજાક મસ્તી કરતા હોય છે, પણ એક જ લક્ષ્ય, સામેવાળા વ્યક્તિના ચહેરા પર હાસ્ય આવે છે ને એમાં જ આનંદ છે. સાહેબ છે, શિક્ષક છે પોતે, એમના વાઈફ અમારા પાટલા સાસુ એ પણ શિક્ષિકા છે, નાના નાના ભૂલકાઓને ભણાવે છે. માતૃશક્તિ વિસ્તારમાં રહેતા લોકો ચોક્કસ આ માસ્ટર સાહેબની મુલાકાત લેજો. એમને ટ્યુશન ક્લાસ ક્લાસીસની અંદર એજ્યુકેશન ખૂબ સારું આપે છે. અને દસમા ધોરણમાં સાહેબ શું ટકાવારી આવે છે તમારા વિદ્યાર્થી મિત્રો?
દસમા ધોરણમાં એવરેજ અમારે સો ટકા રિઝલ્ટ હોય છે.
સો સો ટકા રિઝલ્ટ હોય.
સો ટકા રિઝલ્ટ હોય.
ખૂબ સરસ અને સસ્તું ને સારું ક્લાસીસ છે દોસ્તો. સસ્તું ને સારું એટલા માટે કહું છું કે ફીની બાબતે તમે તપાસ કરજો. મારી દ્રષ્ટિએ મારા સાઢુભાઈ છે એટલે વખાણ કરું છું એવું નથી, એ સમજે છે કે એ જે વિસ્તારની અંદર મીડિયમ લોકો ત્યાં રહે છે, બરાબર છે, એટલે ફીની અંદર ખૂબ સારી રાહત આપે છે.
આ મીડિયમ લોકો રહીશ.
ફીની અંદર ઘણા વાલી મિત્રો લેટ પણ કરતા હોય છે, છતાં સાહેબજી ચલાવી લેતા હોય છે. અને સાહેબનો સ્વભાવ ખૂબ સારો છે. એક જ મિત્રે મને કીધું હતું, હેતલ કુમારી, કે તમે માસ્તરની જગ્યાએ સાહેબ કયો, એ ભાઈ ખૂબ ક્લાસીસ ચલાવે છે.
ક્લાસિક ચલાવતો.
પણ મારો કહેવાનો હેતુ સાહેબ શું હતો, તમે મારા જો રેગ્યુલર વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ આવી જશે કે હું શું કહેવા માંગુ છું. એક મનોરંજનના હેતુથી, આનંદથી, વડીલો આપણે જે શબ્દ માસ્તર શબ્દનો ઉપયોગ કરતા એ શબ્દનો ઉપયોગ કરીને જૂના દિવસો યાદ રાખવા માંગુ છું.
હા, યાદ રાખો, બરોબર.
બરાબર છે સાહેબ? સાહેબ, ભાઈબંધ મિત્રોને તમે બે શબ્દ શું કહેશો?
ભાઈબંધ મિત્રોને એટલું જ કહેવાનું છે કે આવી રીતના અમારા વિડીયો જોતા રહ્યો અને આનંદ કરો, ખુશ રહો અને મજા કરો. આવા અમારા વિડીયો હોય છે અમારા હાડુભાઈની સાથે લોકોને આનંદ આપવાના. બસ એટલું જ કહેવા માંગુ છું હું.
મને એક ભાઈ રેસ્ટોરન્ટમાં મળ્યા ને એટલે શું કીધું ખબર? એ કે તમારે સાઢુભાઈ સાઢુભાઈને કેટલો બધો પ્રેમ છે. મેં કેમ ભાઈ તમારા સાઢુભાઈ સાઢુભાઈમાં પ્રેમ નથી? અમારે છે તો. એ કે અમે સાઢુભાઈ સાઢુભાઈ બે બોલતા નથી એવું કીધું. એ કે એટલે મેં કીધું બોલતા નથી તો એનું શું કારણ? તમે બે બોલતા નથી? એ કે મારા સાઢુભાઈ નવો ધંધો ચાલુ કર્યો હતો ને ત્યારે મેં એ કે પૈસા એને આપ્યા હતા અને સાઢુભાઈને ધંધામાં નુકસાન ગયું, તો મેં પૈસાની ઉઘરાણી ચાલુ કરી તો સાઢુભાઈ પૈસા આપતા નહોતા. એમાં બોલાચાલી થઈ, મગજમારી થઈ, અત્યારે બોલવા વ્યવહાર નથી. તમારો વિડીયો સામે આવે ત્યારે અમને ખરેખર દુઃખ થાય છે. એટલે મેં કીધું ભલા માણસ, તમે પૈસા જ આપ્યા હતા અને તમારા સગા હતા, તમારા સાઢુભાઈ આપ્યા હતા, પૈસા આપ્યા તો શું થઈ ગયું? એ સમય આવશે ત્યારે તમને આપી દેશે. અત્યારે એને ધંધાની અંદર અગવડતા આવી છે, બરાબર છે, ધંધાની અંદર એને સફળતા નથી મળી તો શું થઈ ગયું?
હા,
કાલ સવારે પાંદડું લીલું ને રંગ રાતો થાય ત્યારે તમારા પૈસા એ આપી દે ભાઈ. એટલે બોલવાનો સંબંધ ક્યારે બગાડવો નહીં. અને ઈ સાઢુભાઈ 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 સાઢુભાઈનો સંબંધ હું તો એમ કહું છું કે ભાઈ ભાઈ જેવો હોવો જોઈએ. હવે તમે સમજી લ્યો, અમે જ બે સાઢુભાઈ છીએ, અમે બે ન બોલીએ, એકાબીજા વચ્ચે મગજમારી થાય લેતી દેતીમાં, તો આ બે બહેનો હોય એને હું શું સમજવું? બે બહેનોને શું સમજવું?
સાચી વાત છે.
સમજાય છે ને?
હા હા,
એટલે ન બોલતા સાઢુભાઈ, આ એક મારો વિડીયો તમારા સુધી પહોંચે તો થોડોક અહંકાર છે ને ઓછો કરી દેવાનો. નમન નમસ્તે કરો, આનંદ કરો, જીવનમાં ખુશ રહો. બીજું કાંઈ સાથે આવવાનું નથી. આપણે વહી ગયા પછી પણ આ પૃથ્વી પર આપણને પાંચ પચીસ લોકો યાદ કરે એ ભાવથી જીવન જીવો. બસ, વધારે કંઈ કહેતો નથી દોસ્તો. અને માસ્તર સાહેબના વિડીયો સામે આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આ ટાઈપના મારા વિડીયો હોય છે. મારી ચેનલ છે યુટ્યુબ ઉપર, એની અંદર સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરજો દોસ્તો, ભૂલતા નહીં. બોલો બધા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.